વિચાર વિસ્તાર. ચાલો આપણે વિચાર વિસ્તાર સમજીએ. ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય. લખતા લહિયો થાય, ચાર ચાર ગાઉં ચાલતા લાંબો પંથ કપાય, લાંબો પંથ કપાય. આ પંક્તિ સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે, જેમાં કવિ ઝવેરચંદ મેઘાણીએ આપણને સમજાવતા કવિ કહે છે કે સતત પ્રયત્ન કરવાથી જ કાર્યમાં આપણને સફળતા મળે છે. તે માટે તેમણે જુદા જુદા ઉદાહરણ આપ્યા છે. સતત ભણતા રહેવાથી વ્યક્તિ પંડિત બને છે અને સતત લખતા લખતા વ્યક્તિ છે એ લહિયો એટલે કે લખવામાં કુશળ થઈ શકે છે. એ જ રીતે રસ્તો ભલે ગમે એટલો લાંબો હોય, પરંતુ થોડું થોડું ચાલતા આપણે રહીએ તો તે રસ્તો પણ કપાઈ જાય છે. આપણને કોઈ પણ કાર્યમાં નિપુણતા મેળવવા માટે સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ. ધીરજ રાખીને સતત પ્રયત્ન કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કીડી છે એ સતત એની પ્રવૃત્તિમાં મશગુલ રહે છે. એ કણને લઈ જવા માટે પણ સતત પ્રયત્ન કરતી રહે છે. અનેક વખત પ્રયત્ન કર્યા પછી જ એક દિવસ એ એની મંજિલે પહોંચે છે. તમે ઘણી વખત જોયું હશે કે વાંદરાનું નાનકડું બચ્ચું ઝાડ ઉપર ચડવા માટે ઘણી વખત અથાગ પ્રયત્નો કરે છે, એને સફળતા મળતી નથી, છતાં પણ વારંવાર પડીને પણ એ ઝાડ ઉપર પહોંચીને જ રહે છે, ઝાડ ઉપર ચડીને જ રહે છે. એવી જ રીતે મિત્રો, આપણે પણ આપણા જીવનની અંદર કોઈ પણ મુશ્કેલીઓ આવે તો એ મુશ્કેલીઓમાંથી પણ આપણે તેમાં હિંમત હાર્યા વગર થોડું થોડું આગળ વધીને આપણે આપણી મંજિલ સુધી પહોંચવાનું છે. થોડા થોડા આગળ વધતા રહીશું તો કવિ આપણને સમજાવે છે કે ભાઈ થોડા થોડા આગળ વધતા રહીશું તો ચોક્કસ આપણી મંજિલે પહોંચીશું. મહેનત કરીશું તો ગમે તેવો લાંબો રસ્તો હશે તે પણ કપાઈ જશે અને એક દિવસ આપણે અચૂક અવશ્ય આપણે આપણી મંજિલ ઉપર પહોંચી જશું.
એટલે જ કહેવાયું છે ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. મિત્રો, વિચાર વિસ્તાર ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું અને